સવારે નાસ્તા માટે લીલવાની કચોરીના નવી જ રીતના પરાઠા બનાવીશું. આપણે લીલવાની કચોરી બનાવીએ છીએ અને કચોરીનો માવાના આજે આપણે પરાઠા બનાવીશું. Hello friends, welcome back to Bhavini's Kitchen. કાલે મેં લીલવાની કચોરી બનાવી હતી અને કચોરીની રેસીપી અપલોડ કરેલી છે અને આજે આપણે લીલવાની કચોરીના પરાઠા બનાવીશું. પરાઠાનું સ્ટફિંગ બનાવવા માટે પેનમાં એક ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી અડધી ચમચી જીરું, ચપટી હિંગ ઉમેરવાની છે. લીલું લસણ અને લીલી ડુંગળી ઉમેરવાની છે અને ડુંગળી લસણને સાતળવાની છે. તમારે લસણ વધારે ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. લસણની ફ્લેવર પરાઠામાં સારી લાગે છે. અને લસણ ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી સાતળવાનું છે. એટલે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને લસણ ડુંગળીને સાતળી લઈશું. લસણ અને ડુંગળીમાંથી તેલ અલગ થાય ત્યાં સુધી સાતળવાનું છે. અહીંયા મેં સાતથી આઠ બાફેલા બટાકા લીધા છે. બટાકાને હાથથી મેશ કરી પેનમાં ઉમેરવાના છે. અહીંયા હું હાથથી જ મેશ કરી લઈશ. તમારે છીણીને ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. બટાકા ઉમેરી સાઈડથી મિક્સ કરી લઈશું. પરાઠાનું સ્ટફિંગ બનાવીએ છીએ ત્યારે મસાલો વધારે નથી કરવાનો, કેમ કે લીલવાની કચોરીનો માવો ઉમેરવાના છીએ એટલે મસાલો વધારે નથી કરવાનો. કેમ કે કચોરીનો માવો બનાવ્યો હતો તેમાં આપણે મસાલો વધારે કર્યો છે અને થોડો સ્પાઇસી મસાલો છે, એટલે સ્વાદ પ્રમાણે જ મસાલો કરવાનો છે. હવે લીલવાની કચોરીનો માવો બનાવેલો છે તે માવો પેનમાં ઉમેરવાનો છે અને પનીર ઉમેરવાનું છે. પનીર ઉમેરવું તે ઓપ્શનલ છે, તમારે પનીર ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો, પણ પનીર ઉમેરીએ છીએ ને તો પરાઠામાં ટેસ્ટ સારો આવે છે. તો લીલવાનો માવો અને પનીર ઉમેરી સાઈડે મિક્સ કરવાનું છે. ફ્રેન્ડ્સ, કાલે મેં લીલવાની કચોરી બનાવી હતી અને કચોરી બનાવી હતી ને તો માવો પણ વધારે બનાવેલો, કેમ કે એકલો માવો પણ ટેસ્ટી લાગે છે. અમે નાના હતા અને મારી મમ્મી કચોરી બનાવે ને તો અમે કચોરી કરતાં કચોરીનો માવો વધારે ખાતા હતા, કેમ કે કચોરીનો માવો ટેસ્ટી, ચટપટો અને તીખો બનતો હતો, એટલે બહુ જ ટેસ્ટી લાગે અને ઠંડો હોય ને ત્યારે ખાવાની મજા કંઈક અલગ જ હોય છે. તો એ માવામાં મસાલો મિક્સ થઈ ગયો છે. તો એક ચમચી લાલ મરચું, એક ચમચી ગરમ મસાલો, ચપટી મીઠું અને લીંબુનો રસ ઉમેરવાનો છે. તમારે લીંબુનો રસ ના ઉમેરવો હોય અને આમચૂર પાવડર ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. બધા જ મસાલા સાઈડે મિક્સ કરવાના છે. અહીંયા હું લાલ મરચું ઉમેરું છું. તમારે લીલું મરચું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો અને મસાલો ના કરવો હોય ને તો પણ પરાઠાનું સ્ટફિંગ બહુ જ ટેસ્ટી બનશે. હવે ઉપરથી લીલા ધાણા ઉમેરવાના છે અને સાઈડે મિક્સ કરી લઈશું. તો લીલવાના પરાઠાનું સ્ટફિંગ બની ગયું છે. તો ગેસ બંધ કરી લઈશું અને સ્ટફિંગને થાળીમાં લઈ લેવાનું છે અને ઠંડુ કરવા મૂકવાનું છે. સ્ટફિંગ ઠંડુ થશે પછી આપણે પરાઠા બનાવીશું. પરાઠા બનાવવા માટે મેં લોટ બાંધી લીધો છે. અહીંયા મેં ત્રણ વાડકી ઘઉંનો ઝીણો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું અને મોણ માટે ત્રણ ચમચી તેલ લીધું છે. થોડું પાણી ઉમેરી અને પરાઠાનો લોટ બાંધી લીધો છે અને લોટ છે તે આ રીતનો બાંધવાનો છે. હવે લોટ ઉપર થોડું તેલ ઉમેરવાનું છે અને લોટને મસળવાનો છે અને એક સરખા લુવા બનાવવાના છે. આદળી પર લોટ સ્પ્રિંકલ કરવાનો છે અને પરાઠા વણવાના છે. પરાઠા વધારે પતલા પણ નહીં અને થીક નહીં, તે રીતે વણવાના છે. એટલે પરાઠા વણાઈ જાય પછી આપણે સ્ટફિંગ બનાવવું છે તે સ્ટફિંગ વચ્ચે મૂકવાનું છે. આજે આપણે બે રીતના પરાઠા બનાવીશું, એક સાદા પરાઠા અને એક ચીઝવાળા પરાઠા, કેમ કે બાળકોને ચીઝવાળા પરાઠા બહુ જ ટેસ્ટી લાગે છે. સ્ટફિંગ મૂકવાનું છે. હવે શું કરવાનું છે કે એક સાઈડ ઉપર મૂકવાની છે, પછી સામેની સાઈડ લેવાની છે. બંને સાઈડ ઉપર મૂકવાની છે, કેમ કે ચોરસમાં પરાઠું બનાવીએ છીએ એટલે ચારે બાજુથી કવર કરવાનું છે. અહીંયા હું ચોરસમાં પરાઠા બનાવું છું. તમારે ગોળમાં પરાઠા બનાવવા હોય કે ટ્રાયેંગલમાં પરાઠા બનાવવા હોય તો પણ બનાવી શકો છો. હવે હાથથી પ્રેસ કરવાનું છે, લોટ સ્પ્રિંકલ કરવાનો છે અને પરાઠું વણી લેવાનું છે. તમારે આ રીતે પરાઠા બનાવવા હોય તો પણ બનાવી શકો છો અને બાળકો માટે ચીઝવાળા પરાઠા બનાવવા હોય તો પણ બનાવી શકો છો. ચીઝવાળા પરાઠા બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આજની મારી લીલવાના પરાઠાની રેસીપી કેવી લાગી. અને હા ફ્રેન્ડ્સ, તમે રેસીપી ટ્રાય કરો છો કે નહીં અને તમે રેસીપી ક્યાંથી જુઓ છો તે કમેન્ટ કરજો, એટલે મને પણ આઈડિયા આવે કે મારા વ્યૂઅર્સ મારી રેસીપી ક્યાંથી જુએ છે. તો આ રીતે ગોળ પરાઠું વણવાનું છે. પરાઠું વણાઈ જાય પછી સ્ટફિંગ મૂકવાનું છે અને ઉપરથી ચીઝ સ્પ્રિંકલ કરવાની છે. ચીઝ સ્પ્રિંકલ કરવી તે ઓપ્શનલ છે, પણ ચીઝવાળા પરાઠા બનાવીએ છીએ ને તો બાળકોને ટેસ્ટી લાગે છે. તો ચીઝ સ્પ્રિંકલ કરવાની છે, ઉપરથી સ્ટફિંગ મૂકવાનું છે અને ચોરસમાં પરાઠા બનાવી લઈશું. અહીંયા હું ચોરસમાં પરાઠા બનાવું છું. તમારે ગોળમાં પરાઠા બનાવવા હોય તો પણ બનાવી શકો છો અને ટ્રાયેંગલમાં પરાઠા બનાવવા હોય તો પણ બનાવી શકો છો. તો ચારે બાજુથી કવર કરવાનું છે, લોટ સ્પ્રિંકલ કરવાનો છે અને પરાઠા વણી લઈશું. હવે પરાઠાને શેકવાના છે. પરાઠા એક બાજુથી શેકાઈ જાય પછી ફેરવવાના છે અને બીજી બાજુ શેકવાના છે. બંને બાજુ પરાઠા શેકાઈ જાય પછી ઉપરથી ઘી, તેલ કે બટર લગાવવાનું છે અને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે. પરાઠા શેકતા હોય ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. મીડિયમ ગેસ પર પરાઠા મીડિયમ ગેસ પર પરાઠા શેકીએ છીએ ને તો પરાઠા ક્રિસ્પી બને છે. તો આ રીતે આપણે બધા જ પરાઠા શેકી લઈશું. લીલવાના પરાઠા સવારે નાસ્તામાં સર્વ કરી શકો છો, બાળકોને લંચ બોક્સમાં સર્વ કરી શકો છો અને સાંજે ડિનરમાં પણ સર્વ કરી શકો છો. કાલે મેં કચોરી બનાવી હતી અને કચોરીના માવાના આજે મેં પરાઠા બનાવ્યા છે. તો ગરમા ગરમ લીલવાના પરાઠા સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે મેં પરાઠા સાથે મસાલા દહીં સર્વ કર્યું છે. તમે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો ખાવામાં ટેસ્ટી અને સવારે નાસ્તામાં સર્વ કરી શકાય તેવા લીલવાના પરાઠાની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.